જૂથ અથડામણ બાદ સામસામે નોંધાઈ પોલીસ ફરિયાદ. યુવકના પિતાએ 11 લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાવી. યુવકના પિતાએ 50 લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાવી, તો યુવતીના પિતાએ 31 લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાવી. યુવતીના પિતાએ 400 લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાવી. યુવતીના પિતાએ લૂંટ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી. અથડામણ બાદ વડાલી શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. યુવક સહિત પરિવાર યુવતીને સ્વીકારવાનો ઇનકાર કરી રહ્યા છે. યુવતી તેના પતિના ઘરે જવા માટેના નિર્ણય સામે મક્કમ. વડાલીમાં જૂથ અથડામણ બાદ અત્યારે અજંપાભરી શાંતિ છે. રાત્રિના સમયે કેટલાક તોફાનીઓએ આગચંપી કરી હતી. પોલીસે બંને પક્ષો સાથે બેઠક યોજી શાંતિની અપીલ કરી છે. કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વડાલી પોલીસ છાવણીમાં ફેરવાયું છે. યુવક યુવતીના પ્રેમ સંબંધના કારણે રાજપૂત તેમજ સગર સમાજ વચ્ચે બબાલ ચાલી રહી છે. સતત 2 દિવસથી બંને પક્ષો સામસામે પથ્થરમારો કરી રહ્યા છે. ગતરોજ બંને પક્ષો વચ્ચે ધીંગાણું પણ થયું. આ દરમિયાન વડાલીમાં અજંપાભરી સ્થિતિ છે, જે વચ્ચે પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા. આ કેસમાં યુવકના પિતાએ કેટલાક વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે યુવક યુવતીએ 1 વર્ષ અગાઉ પ્રેમ લગ્ન કર્યા હતા. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા ચિરાગ આપણી સાથે લાઈવ જોડાયા છે. ચિરાગ, યુવક અને યુવતીએ પ્રેમ લગ્ન કર્યા 1 વર્ષ પહેલા અને હજુ પણ એ પ્રેમ લગ્નનો ખાર રાખી અને બંનેના પરિવારજનો સામસામે આવે છે, પથ્થરમારો કરે છે, આગચંપી કરે છે. હવે એકબીજાના પરિવાર વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. શું જાણકારી ત્યાંથી?
જે પ્રમાણે સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં એક વર્ષ અગાઉ સગર સમાજના યુવકે જે રાજપૂત સમાજની યુવતી છે તેની સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. આ યુવક અને યુવતી વચ્ચે અગાઉથી જ પ્રેમ સંબંધ હતા અને ત્યારબાદથી આ બંને છે તે લગ્નના મેળા સાથે બંધાણા હતા અને એક વર્ષ અગાઉ આ લોકોએ કોર્ટ મેરેજ છે તે કર્યા હતા. પરંતુ જે પ્રમાણે જે યુવકનો પરિવાર છે તે યુવતીને સ્વીકારવાનો ઇનકાર કરી રહ્યો હતો અને યુવકે પોતે પણ યુવતીને તેના જે માતા પિતા છે અને તેનો પરિવાર છે તેને સુપ્રત કરી હતી. જોકે એક વર્ષ બાદ સમગ્ર જે આ મામલો છે તે પ્રેમ લગ્નનો મામલો છે તે ફરી બીચકાયો છે. આ દ્રશ્ય જોઈ શકાય છે કે આ યુવકના ઘરની બહારના દ્રશ્ય છે કે જ્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે ત્યાં ખડકી દેવામાં આવે છે. અહીંયા હથિયાર સાથે પોલીસના જવાનો છે તે અહીંયા જે સુરક્ષાના ભાગરૂપે અહીંયા તૈનાત કરવામાં આવે છે. બીજા એક દ્રશ્ય બતાવીશ કે જે પ્રમાણે અહીંયા સતત 2 દિવસથી જે યુવતી અને યુવકનો પરિવાર છે અને આ સમાજો છે તે સમાજો વચ્ચે જૂથ અથડામણ ચાલી રહી છે અને જૂથ અથડામણની સાથે સાથે અહીંયા ધીંગાણું પણ સર્જાયું હતું. જે અગાઉની વાત કરવામાં આવે તો જે પ્રમાણે સૌથી પહેલા યુવતીનો જે પરિવાર છે ને તેની સમાજ દ્વારા આ યુવકનું ઘર છે તેને બાનમાં લેવામાં આવ્યું હતું ને સહિત યુવકના ઘર સહિત તેના સમાજના જે મકાનો છે તેમાં તોડફોડ કરવામાં આવી હતી. એટલે કહી શકાય કે વાહનોને પણ અહીંયા નુકસાન છે તે પહોંચાડવામાં આવ્યું હતું. તો જે બીજા દ્રશ્ય છે કે જે મકાનની સુરક્ષાનું કવચ માનવામાં આવતા હોય છે તે સીસીટીવી કેમેરાને પણ અહીંયા ટાર્ગેટ બનાવવામાં આવ્યા હતા. એટલે કે ઉશ્કેરાયેલું જે ટોળું છે તેને પોતાની ઓળખાણ છુપાવવાનો પણ પ્રયાસ છે તે આની અંદર કર્યો હતો. અને ગઈકાલે છે તે આ સગર સમાજ અને રાજપૂત સમાજ વચ્ચેની લડાઈ છે તે વધુ ઉગ્ર બની હતી ને વડાલી અંદર જે પ્રમાણે ધીંગાણું સર્જાયું હતું ત્યારબાદથી જે સમગ્ર વિસ્તાર છે તે ભયભીત બન્યો હતો અને સમગ્ર વિસ્તારની અંદર પોલીસ છે તે પેટ્રોલિંગ કર્યું હતું અને સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો છે. જોકે જે પ્રમાણે સાબરકાંઠાના વડાલીમાં આ પ્રેમ લગ્ન બાબતેની જે લડાઈ છે તે લડાઈ બંને પક્ષો વચ્ચે ઉગ્ર બની છે અને હવે યુવતીને પરિવારે સ્વીકારવાનો ઇનકાર કર્યો છે, જ્યારે પોલીસે આ બંને પરિવારની લડાઈને વચ્ચેનો રસ્તો નીકાળી હાલ યુવતીને જે કહી શકાય કે નારી સંરક્ષણ કેન્દ્ર છે ત્યાં હિંમતનગર ખાતે મોકલવામાં આવી છે. એટલે કે છેલ્લા 10 દિવસથી આ યુવતી છે તે નારી ગૃહ કેન્દ્રની અંદર મોકલવામાં આવી છે. જે પ્રમાણે ગત રોજ જે યુવતીના જે પરિવાર છે અને તેનો જે સંબંધીઓ છે અને જે વિસ્તારના મકાનો છે તેને પણ બાનમાં લેવામાં આવ્યા હતા અને ત્યાં પણ ભારે તોડફોડ કરવામાં આવી હતી. ને અત્યારે વડાલી પોલીસ મથકે બંને પક્ષોએ સામસામે ફરિયાદ નોંધાવી છે. એટલે કે જે યુવતીનો જે પરિવાર છે તે યુવતીના પિતા છે તેને જે ફરિયાદ છે તે નોંધાવી છે અને 41 જેટલા વ્યક્તિઓની સામે નામજોગ ફરિયાદ નોંધાવી છે અને 400 વ્યક્તિઓનું ટોળું અંદર દર્શાવવામાં આવ્યું છે અને 2 લાખ જેટલા રૂપિયાની લૂંટની પણ અંદર ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે જે યુવકના પિતા છે તેને પણ 11 જેટલા નામજોગ વ્યક્તિઓ સામે 50 જેટલું ટોળું છે તેની સામે જે ફરિયાદ છે તે નોંધાવી છે. બીજા એક દ્રશ્ય બતાવીશ કે આ રહેણાંક વિસ્તાર છે જ્યાં 2 દિવસ અગાઉ જે પ્રમાણે ગેંગાળું સર્જાયું હતું, સતત 2 દિવસથી અહીંયા જૂથ અથડામણ ચાલી રહી હતી, પથ્થર મારો થયો હતો અને ત્યારબાદ પોલીસે સ્થિતિને કાબુમાં લેવા માટે ટીયર ગેસના સેલ છે તે પણ છોડવા પડ્યા હતા. અને હાલ આ સમગ્ર વિસ્તારની અંદર શાંતિપૂર્ણ માહોલની અંદર જે જનજીવન છે તે રાબેતા મુજબ જોવા મળી રહ્યું છે અને અહીંયા પોલીસનો હથિયાર સાથેનો બંદોબસ્ત છે તે પણ ચુસ્તપણે અહીંયા ખડકી દેવામાં આવે છે. પોલીસ દ્વારા બંને પક્ષો અને બંને સમાજોને સાથે રાખીને બેઠક પણ રાત્રિ દરમિયાન કરવામાં આવી હતી ને ખૂબ લાંબી બેઠક આ ચાલી હતી. બેઠકની અંદર એક જ નિર્ણય કરવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા એક જ સૂચના આપવામાં આવી છે કે જે પ્રમાણે બંને સમાજો વર્ષોથી શાંતિથી વડાલીની અંદર વસવાટ કરે છે તે પ્રમાણે જ શાંતિપૂર્ણ માહોલ જાળવી રાખવામાં આવે, કોઈ પણ પ્રકારની બબાલ કે કોઈ પણ પ્રકારની જૂથ અથડામણ ફરી ન બને, કોઈ પણ પ્રકારની તકરાર ન સર્જાય તે પ્રમાણેની જે બાહેધરી છે તે પોલીસ દ્વારા લેવામાં આવી છે અને પોલીસે હાલ બંને પક્ષોની સામસામે ફરિયાદ છે તે નોંધી છે.
જી જી ચિરાગ,
એટલે 9 જેટલા આરોપીઓ છે તે લોકોને પણ રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે.
બિલકુલ.
સાથે અન્ય બીજો પક્ષ છે તેના 6 આરોપીઓ છે તેને પણ રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે.
જી જી ચિરાગ,
એટલે કહી શકાય કે
બિલકુલ, સમયનો અભાવ છે ચિરાગ, આભાર આપનો, આપ અમારી સાથે.